નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના ચાંદોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પી.આઈ એલ.બી. તડવીનો વિદાય સમારંભ યોજાયો. ડભોઈ તાલુકાના ચાંદોદ પોલીસ સ્ટેશનમાં પી.આઈ તરીકે ફરજ બજાવતા એલ.બી. તડવી તારીખ 30/6/2025ના રોજ નિવૃત્ત થતા તારીખ 28/6/2025ના રોજ ડભોઈ ચાંદોદ પોલીસ સ્ટેશનમાં પી.આઈ તરીકે ફરજ બજાવતા એલ.બી. તડવી સાહેબ નિવૃત્ત થતા પોલીસ સ્ટાફ અને ગ્રામજનો દ્વારા તેમજ ડીવાયએસપી આકાશ પટેલની અધ્યક્ષતામાં વિદાય સમારંભનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, કુબેર મંદિર મહંત દિનેશગીરી અને નંદગીરી મહારાજ, જીઆરડી હોમગાર્ડ જવાનો તેમજ પોલીસ સ્ટાફ સહિત ગામના સરપંચ અને બ્રાહ્મણ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમનું નિવૃત્ત જીવન સુખ, શાંતિ અને નિરોગી રહે તે માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. Navpravah Gujarat News, Hina Pandya.
दादा का ढेर सारा आशीर्वाद, समस्त भक्तों को भी ढेर सारा आशीर्वाद। कुबेर दादा का इसी प्रकार आशीर्वाद आप सबको मिलता रहे। जब से मैं देख रहा हूँ तड़वी साहब आए हैं तो मेरे यहाँ तो अमावस्या को जितना मेला होता है पूरा वही संभालते हैं। और जिस प्रकार से मैं देखता हूँ कि पुलिस में जैसे लोग बोलते हैं कि साधारण इंसान जो है पुलिस वालों के पास जाने से भी डरते हैं, लेकिन उनके पास में।